તો આણંદમાં રક્તદાન અને શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત અને ઉમ્મીદ ચેરીટેબલ ટ્રસ્ટ ઉમ્મીદ ગ્રુપ દસ વર્ષ પૂર્ણ કરી અગિયારમા વર્ષમાં પ્રવેશ કરતા ઘાસવાલા હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને બ્લડ ગ્રુપ ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. જ્યારે ઉમ્મીદ ગ્રુપ દ્વારા indu blood બેંકના સહકારથી યોજાયેલા આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. કેમ્પને સફળ બનાવવા ઉમ્મીદ ગ્રુપના riyaz rilu અને sarfaraz tikku કાજલ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજે જે અમે રક્તદાન જે કેમ્પ યોજવામાં આવ્યો છે અમારા તરફથી, અમારા ઉમ્મીદ ગ્રુપને દસ વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગરૂપે આજે અમે ઉમ્મીદ અમે રક્તદાનનો કેમ્પ તથા બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે.
હજી વર્ષ દરમિયાન શું કામગીરી કરવામાં આવે?
અમારું વર્ષ દરમિયાન પણ અમારા બીજા સામાજિક કાર્યો તથા આખા વર્ષમાં પણ અમે રક્તદાતાઓને જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરીએ છીએ, અવારનવાર કેમ્પો કરીએ છીએ તથા આ રક્તદાન અમે જેમ બને તેમ આ તો વોલેન્ટરી જે ગ્રુપના અમારા રક્તદાતાઓ છે તેમની જાગૃતતા માટે છે તથા અમે આખા વર્ષ દરમિયાન પણ સામા અકસ્માત છે, બીજી જ્યારે જરૂરત પડે ત્યારે પણ અમારા વોલેન્ટિયર્સ અને અમારા રક્તદાતાઓ હાજર હોય.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.